શ્રી ગણેશાય નમઃ. આસો માસની અમાવસ્યાના દિવસે દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવારને પ્રકાશના પર્વ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સ્થાયી લક્ષ્મીનો વાસ થાય છે. દિવાળીના પાવન અવસર પર લક્ષ્મી પૂજનની સાથે સાથે ચોપડા પૂજન પણ કરવામાં આવે છે. પરંપરા અનુસાર ચોપડા પૂજનના જૂના ખાતા બંધ કરી નવા ખાતા વહી ખોલીને પૂજા કરવામાં આવે છે. ચોપડા પૂજન દરમિયાન મુખ્યત્વે દેવી લક્ષ્મીની આરાધના કરાય છે, જેથી નવું વર્ષ આર્થિક રીતે સમૃદ્ધિ અને ફળદાયી રહે. ઉપરાંત જ્ઞાન અને વિદ્યાની દેવી સરસ્વતીની પણ પૂજા કરાય છે. આ દિવસે વેપારીઓ પોતાના ખાતાવહી પર શુભ લાભ અને સ્વસ્તિકનું ચિહ્ન દોરે છે, જે તેમના તમામ પ્રયાસોમાં શુભકામના અને નફો સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે. આ વર્ષે આસો માસની અમાવસ્યાની તિથિનો પ્રારંભ થાય છે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરે ત્રણ ને ચુમ્માલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચ ને પિસ્તાલીસ મિનિટે. આમ જોઈએ તો દિવાળી રાત્રિનો ઉત્સવ છે. રાત્રિએ મહાલક્ષ્મીની પૂજા ઉપાસના થાય છે. રાત્રે દીપદાન થાય છે. રાત્રિની તિથિ પ્રમાણે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે દિવાળીનો ઉત્સવ મનાવાશે. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજનનું મુહૂર્ત સાંજે સાત વાગ્યાથી સવા આઠ વાગ્યા સુધીનું રહેશે. પ્રદોષકાળ દરમિયાન પૂજાનું શુભ મુહૂર્ત સાંજે પાંચ ને છેતાલીસ મિનિટથી આઠ ને અઢાર મિનિટ સુધીનું રહેશે. આ શુભ સમયગાળા દરમિયાન દેવી લક્ષ્મી તથા ભગવાન ગણેશની આરાધના કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનું આગમન થાય છે. આ દિવસે ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા આવ્યા હતા, ત્યારે અયોધ્યાવાસીઓએ આખા નગરમાં દીવા પ્રગટાવ્યા હતા અને ત્યારથી દર વર્ષે દિવાળી પ્રકાશ અને વિજયના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આસો અમાવસ્યાની રાત્રિએ દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને તે જે ઘરમાં સ્વચ્છતા, શુદ્ધતા અને ભક્તિનો દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં દેવી લક્ષ્મી વાસ કરે છે.